નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં પ્રવેશબંધી અને ભાજપને મોટો ઝાટકો, તો લોકસભાની ચૂંટણી નહીં થાય. સુપ્રીમ કોર્ટ અને મુખ્યમંત્રીની ધરપકડ તેમજ પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભાજપ રજૂ કરશે સંકલ્પપત્ર. ભાજપ આજે એટલે કે રવિવારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મેનિફેસ્ટો બહાર પાડી શકે છે. દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટરમાં ચૂંટણી ઢંઢેરા દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી, બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ પણ હાજર રહેશે તેવા સમાચાર છે. પીએમ મોદીએ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઢંઢેરા માટે જનતા પાસેથી સૂચનો માંગ્યા હતા. પાર્ટીને અત્યાર સુધીમાં પંદર લાખથી વધુ સૂચનો મળ્યા છે. ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે કર્યો ચૂંટણીનો પ્રચાર. હાલ દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ધમધમાટ ચાલી રહ્યો છે. આ દરમિયાન દરેક પાર્ટી પોતાના પ્રચારમાં લાગી છે. મોટા નેતાઓ, ધારાસભ્યો, કાર્યકર્તાઓ, પીએમ અને સીએમ બધા જ પોતાના પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. આ વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલે લોકસભાના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં વાપીમાં ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. સાથે વાપી અને વલસાડ જિલ્લાના ભાજપના પદાધિકારીઓ અને અગ્રણીઓ સાથે તેણે બૃહદ બેઠક પણ કરી હતી. હવે ગુજરાતમાં અહીં પ્રવેશબંધી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં મોડી રાત્રે બેનરો લાગતા પોલીસ દોડતી થઈ ગઈ છે. બેનરમાં લખ્યું હતું કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી કોઈપણ કાર્યકર અને આગેવાનો પ્રવેશ કરવો નહીં. એક આગેવાને તો પોલીસની ભાજપની ગુલામ કહી હતી. એક તરફ ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી કરી રહ્યું છે, તો બીજી તરફ સોળમી એપ્રિલે જંગી સભા બાદ રૂપાલા પોતાનું ફોર્મ ભરવા જશે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં ભાજપને મોટો ઝાટકો. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ યથાવત છે. આ દરમિયાન કપડવંજમાં ભાજપના સોથી જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા આ કાર્યકરોએ ભાજપ છોડ્યું છે. છીપડી ગામના ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા હતા. તેમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને ખેસ પહેરાવીને આવકાર્યા છે. આપને જણાવી દઈએ મિત્રો કે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલા સોળમી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. જો હવે ભાજપ આવશે તો ચૂંટણી નહીં થાય. દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિ અને જાણીતા અર્થશાસ્ત્રી પરકલા પ્રભાકરના નિવેદને ખળભળાટ મચાવ્યો છે. તેમણે કહ્યું કે ભાજપ સરકાર ફરી ચૂંટણીમાં આવશે તો દેશનો નકશો બદલાઈ જશે. કોંગ્રેસે પરકલાના નિવેદન પર વિડીયો શેર કર્યો છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે સમગ્ર દેશમાં મણિપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તમારી પાસે જે દેશનું બંધારણ છે તે સંપૂર્ણ બદલાઈ જશે. તમે તેને ઓળખી પણ શકશો નહીં. ફરી વખત દેશમાં લોકસભાની ચૂંટણી પણ નહીં થાય. હવે સુપ્રીમ કોર્ટ અને મુખ્યમંત્રીની ધરપકડ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર સોમવાર પહેલા સુપ્રીમ કોર્ટમાં સુનાવણી નહીં થાય. સુપ્રીમ કોર્ટે આ કેસની સુનાવણી માટે વિશેષ બેન્ચની રચના કરવાનો ઇનકાર કરતા કહ્યું કે સોમવાર પહેલા સુનાવણી શક્ય નથી. કેજરીવાલે ઈડી દ્વારા તેની ધરપકડ અને રિમાન્ડને યથાવત રાખતા દિલ્હી હાઈકોર્ટના નિર્ણયને પડકારતી અરજી એ સુપ્રીમ કોર્ટમાં કરી છે.